પશુની જેમ બાંધીને લાવ્યા છે દ્રૌપદી પાસે. દ્રૌપદીએ કીધું છોડી દ્યો, મુચ્યતામ મુચ્યતામ. બધા જોતા રહી ગયા. અશ્વત્થામાને મૂકવાની વાત કરે છે, જે અશ્વત્થામાએ નિર્દોષ બાળકોને મારી નાખ્યા. બધાએ કીધું દ્રૌપદી શું બોલે છે? તો કે હા, હું જે બોલું બરાબર. કેમ? તો કે ગમે એમ તે બ્રાહ્મણનો દીકરો છે અને બીજું ગુરુનો દીકરો છે. આપણા ગુરુનું નામ દ્રોણાચાર્ય, એની ઘરવાળી કૃપી માતા, કૃપાચાર્યની બેન કૃપી માતા. કૃપી માતા માટે જીવવાનો કોઈ હવે એક આરો હોય તો આ જ છે, અને આને મારી નાખશો તો પછી આપણી ગુરુ માતા કોના આધારે જીવશે? જો દ્રૌપદી કેટલી સંભાવ, ગમે તેવી પરિસ્થિતિમાં હોતે જેને જીવતા આવડી જાય એનું નામ છે દ્રૌપદી. જાહેરમાં એની સાડી ખેંચાતી હતી, શ્રાપ આપવાની જ હતી દ્રૌપદી. ત્યારે જાહેરમાં એટલું કીધું કે શ્રાપ આપું છું. ત્યારે દુર્યોધનના પિતા ધૃતરાષ્ટ્રે કીધું દ્રૌપદી હાથ જોડું, શ્રાપ નહીં દે, એની કરતા વરદાન માગી લે. ત્યારે દ્રૌપદીએ વરદાન માગ્યું, મહાભારતમાં લખેલું. દ્રૌપદીએ કીધું શ્રાપ નથી આપતો પણ વરદાન આપવું છે, વચન આપવું છે, એક વરદાન આપી દ્યો, મારા પાંચેય ધણીના શસ્ત્ર આપી દ્યો. મારા પાંચે ધણીમાં એટલી તાકાત છે કે પાછા આવા એટલે ઘણા બધા હસ્તિનાપુર ઊભા કરી દેશે. યાદ રાખજો, ગમે તેવી પરિસ્થિતિ આવે ક્યારે પણ ડગમગવાનું નહીં. અને બીજું, ગમે તેવી પરિસ્થિતિમાં વિચાર જે કરો ને એ હંમેશા સારો વિચાર કરો. અને ગમે તેવો વિચાર છે ને એ પણ પરિસ્થિતિને બગાડી નાખે છે. મહાભારતનું સૂત્ર છે સમય વર્તે, આ સમય વર્તે સાવધાન, મહાભારતનું સૂત્ર છે. સમય પ્રમાણે જીવો, અને સમય પ્રમાણે જો નહીં જીવો તો યાદ રાખજો. અત્યારે હમણાં જ મારે રિસન્ટલી કંઈક પ્રવચન કરવા જવાનું થયું, બધા યુવાનો બેઠા હતા. અમારે બધા યુવાનોને ખાસ કીધું ટાર્ગેટ કરીને, ચાલીસ વર્ષની ઉંમરે ઉંમરમાં જો તમારી બેંક બેલેન્સમાં પાંચ કરોડ રૂપિયા નહીં હોય, એક કરોડથી પાંચ કરોડની વચ્ચે, તો યાદ રાખજો તમે બહુ મોટી ભૂલ કરો છો. તાલી પડો, વાંધો નહીં, બહુ મોટી વાત છે આ. જો બેંક બેલેન્સ તમારી એક કરોડથી પાંચ કરોડ અત્યારના સમયમાં નહીં હોય, મુંબઈમાં રહેતા હો અને ચાલીસ વર્ષની ઉંમરે જો તમારે ઘરનું ઘર નહીં હોય, તમારે બેંક બેલેન્સ નહીં હોય, તો યાદ રાખજો તમે બહુ દુઃખી થાશો. હવે કરોડોની વેલ્યુ રહી કઈ? તમે દસિયા પાંચિયા વાપર્યા છે ને, દસ પૈસા મેં વાપરેલા છે, વીસ પૈસા મેં વાપરેલા છે, પણ સાવ સાચું કહેજો, આપણને દસ વીસ રૂપિયા કે એક રૂપિયા આપતા આપણા મા બાપ કેટલા રાજી થઈ જતા. અને હવે છોકરાને સોની નોટ આપો, રાજી થાય છે? પાડો ના. રોજના પાંચસો પર ડે, મહિનાના કેટલા થયા? પંદર હજાર, બરાબર ને? બે છોકરા હોય તો ત્રીસ હજાર. અને વર્ષનું કાઉન્ટિંગ કરો, બરાબર છે. ત્રણ લાખ સાઠ હજાર ખાલી છોકરાને વાપરવામાં આવી જાય, એમાં લાખો કમાતા હશો તો મેળ આવશે? એટલા માટે હંમેશા સમય વર્તે સાવધાન, સમય પ્રમાણે જીવો. હું એમ ન કહી શકું નકરી તમે કથા જ કરાવ્યા કરો, થોડું ઇન્વેસ્ટમેન્ટ પણ જરૂરી છે. કારણ કે આવાવાળું ફ્યુચર સાઠ વર્ષ પછી આપણા આપણા છોકરા હાચવે કે ન હાચવે, પણ બચાવેલી મૂડી હશે ને તો તમે ઈમાનદારીથી જીવી શકશો. કોઈની પાસે અને હવે હાથ લંબાવો છોકરાઓ પાસે, માફ કરજો, હવે છોકરાઓ એ નહીં દે. તમે ગમે એટલું ધ્યાન રાખો પણ એ ધ્યાન રાખે કે નહીં એ ક્વેશ્ચન માર્ક છે. અને આ સ્વીકાર કરવું જ પડશે બધા વડીલોએ. Yes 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 yes. એટલા માટે બહુ જાગૃતતાપૂર્વક, કેવલ ને કેવલ હું કથા નથી કરતો, સમાજને જોઉં છું. સમાજમાં જે જે થાય છે ને પ્રત્યેક જગ્યાએ જોઉં છું. અને જો યુવાનીમાં ચાલીસ વર્ષની ઉંમરે તમારી બેંક બેલેન્સ ન હોય ને તો માફ કરજો, તમારી ભયંકર પરિસ્થિતિ થવાની છે. તમારે કોકની પાસે હાથ લંબાવવા પડશે. અને દુનિયામાં એક વસ્તુ કોઈને નથી ગમતું કે કોઈ તમારી સામું હાથ લંબાવે. મને ન ગમે, તમને ન ગમે, અરે આને નથી ગમતું સાહેબ, કોઈને નથી ગમતું. હાથ લંબાવવો પડે એની કરતા મરવું મંજૂર છે. એટલા માટે વ્યવહારમાં ચોખ્ખા રહેવાનું હંમેશા માટે. આ કહું છું એમને વ્યક્તિગત એવી રીતના જીવું છું, વ્યવહારમાં ચોખ્ખા રહ્યો. બીજું, સમય પ્રમાણે ચાલો. અને ત્રીજું, હંમેશા માટે જે કામ તમારા માટે છે ને એ તમે જ કરો, તમે જ કરો, એમાં એમાં બીજાને નહીં સોંપો, તમારે જ કરવાનું છે.